જય શ્રી કૃષ્ણ. Jagruti rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું vaghareli khichdi બનાવવાની છું અને આજે ભાત છે, ચોખા તમારે જે લેવા હોય એ લઈ શકાય. અત્યારે મેં બાસમતી ચોખા લીધા છે અને આ દાળ ચોખા એક પોણી વાટકી છે, અડધી વાટકીને મગની દાળ ને તુવેર દાળ બે ભેગા કરેલા છે. આ બટેકા છે, ડુંગળી છે, ધાણા, ટમેટાં, મરચાં અને દૂધી અને આ આદુ લસણ અને આ બે મસાલા, પાણી અને તેલ. હવે આપણે ખીચડી ધોવાની છે. આ જો એક પોણી વાટકી ચોખા અને અડધી વાટકી મગને તુવેરની દાળ ભેગી કરીને, એટલે એક વાટકી થશે આ બે બધું ભેગું થઈને. હું આને પાણીથી ધોઈ નાખું. હવે મેં આ એક કપ, આ એક વાટકો ખીચડી છે, એક વાટકા ઉપર સેજ છે અને 4 વાટકી હું થોડુંક ઢીલી રાખવાની છું, એટલે 4 વાટકી પાણી નાખું. 4 વાટકી પાણી મૂક્યું. હવે પાણી ઉકળે એટલે હું પછી ખીચડી નાખું. પાણી ઉકળે એટલે પાણી ગરમ થઈ ગયું છે. હવે આ ખીચડી અંદર નાખવી. 1 ચમચી હળદર નાખવી, હિંગ નાખીશું અડધી ચમચી, 2 ચમચી મીઠું. હવે કુકર બંધ કરી દઉં, 5 સીટી થવા દઉં. આ બટેટા સોરી ભૂલી ગઈ, બટેટા દૂધિયામાં નાખવાના છે ચડવામાં તે. હવે આ 5 સીટી થઈ ગઈ છે, હું કુકર બંધ કરું છું અને આ ઠરે એટલે એનો વઘાર કરું છું. આ ખીચડી વઘારેલી ખીચડીમાં તમારે બીજું શાક નાખી શકાય, બધું નાખવું હોય તો, પણ અત્યારે મારી પાસે ગાજર કે એવું કંઈ નહોતું એટલે મેં ખાલી દૂધીને બટેકા જ નાખ્યા છે. હવે આ આદું લસણ વાટી નાખું. આમાં છે ને આદુ લસણમાં થોડુંક મીઠું નાખું એટલે જલ્દી વટાઈ જાય. આ લાલ મરચું નાખું, 3 ચમચી નાખ્યું. અને આદુ લસણ છે અને લાલ મરચું ચટણી છે. હું આ ખીચડી આપણે 5 સીટી થઈ ગઈ છે અને ખીચડી થઈ ગઈ છે. જો ખીચડી થઈ ગઈ છે અને હવે આપણે એને વઘારીશું. હવે તેલ મૂકું, આ પાવડા છે, નાનું પાવડું છે, બહુ મોટું નથી, એટલે 5 પાવડા તેલ મૂકી જીરું નાખ્યું. જીરું 2 ચમચી નાખજો. હિંગ નાખ્યું આપણે અને 3 સૂકા મરચાં અને 2 લીલા મરચાંની લાંબી ચીપ્સ કરી છે એ નાખું છું. હવે આમાં કાંદા નાખું. ગેસ ધીમો કરી નાખ્યો છે. કાંદા સતળાઈ જાય એટલે થોડાક અને ટમેટા, કાંદા ન નાખવા હોય તો કોઈ આપણે ન નાખીએ કે તો ખાલી ટમેટાનો અને લીલા મરચાંનું જ તે વઘાર કરવાનો. સેજ ગેસ ફાસ્ટ કર્યો છે. કરી અને આ લાલ ચટણી મેં આદુ લસણ ને લાલ મરચું નાખીને વાટી છે એ નાખું અને એમાં થોડું પાણી નાખું એટલે મરચું બળે નહીં. અને ગ્રેવી જેવું કરી નાખી આપણે. અડધી ચમચી ગરમ મસાલો નાખી છે, 1 ચમચી ધાણા જીરું અને ઓલામાં આપણે હળદર નાખીશ ખીચડીમાં એટલે અડધી ચમચી હળદર નાખી. અને ખીચડીમાં મીઠું નાખ્યું છે એટલે આમાં કાંઈ મીઠું નાખવાનું નથી. હવે ફાસ્ટ ગેસ કરું એટલે થોડોક પાણી સેજ બળે. ઉપર ફ્રેશ ધાણા નાખું અને ખીચડી ઉપર નાખીશ, પણ અત્યારે આમાં નાખું છું ગ્રેવીમાં. હવે આ ખીચડી આપણે પહેલાં બનાવીશ કુકરમાં, એ આમાં નાખી દઉં અને વઘાર બધો આની હારે ભળી જશે. બહુ સરસ ખીચડી, તમારે હોટલ જેવી જ ખીચડી બનશે.
આ કઢી હારે ખીચડી બહુ સરસ લાગે છે, પણ અત્યારે મારે કઢી નથી બનાવવાની. અત્યારે તમારે સંભાર બનાવ્યો છે કોબી ને કાંદાનો, એની હારે ખાવાની છે. ને ઘીએથી વઘારાય, ઘી ભાવતું હોય ને મારા ઘરમાં ઘીએથી વઘારેલી કઢી કે ખીચડી એકેય ન ભાવે, એટલે મેં તેલ મૂકીને વઘારી છે. ખીચડી થઈ ગઈ છે ને આમાં એક બાઉલમાં કાઢી લઈએ આપણે. વઘારેલી ખીચડી તૈયાર છે. મારી વાનગી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ ખીચડી જરૂર બનાવજો આવી વઘારેલી.